નમસ્કાર દોસ્તો, ઘણા દર્દીઓ એવું પૂછે છે કે સર, સ્લીપ ડિસ્કનું ઓપરેશન તમે કીધેલું છે, હવે એ કરાવી દઈએ તો તેના પછી લાઈફ કેવી રહેશે? મતલબ કે ક્યારે ચાલવાનું શરૂ થશે, ક્યારે નીચે બેસાશે અને ક્યારે વાંકું વળાશે? હવે આ સૌથી વધારે કોમન સવાલો છે. સૌથી પહેલાં તો સ્લીપ ડિસ્કનું ઓપરેશન છે તે અલગ અલગ રીતે થાય છે. જો દૂરબીનથી ઓપરેશન થયેલું હોય તો તમે બે ચાર કલાકમાં ચાલવાનું શરૂ કરી શકો છો. માઇક્રોસ્કોપથી કે ઓપન સર્જરી થયેલી હોય તો તમે એ જ દિવસે સાંજે અથવા બીજા દિવસ સવારથી ચાલવાનું શરૂ કરી શકો છો. બીજી વસ્તુ, વાંકા વળવાનું અને નીચે બેસવાનું ક્યારે શરૂ કરી શકાય છે? આ બે વસ્તુ એવી છે જેના માટે ઘણા બધા ભ્રમ હોય છે લોકોને. જેમ કે વાંકા વળવાનું જે છે તે ફક્ત તમારા કમર ઉપર ડિપેન્ડન્ટ નથી, તમારા જે ઘૂંટણની પાછળના સ્નાયુ હોય છે, હેમસ્ટ્રિંગ મસલ, તેના ઉપર પણ ડિપેન્ડન્ટ હોય છે. કારણ કે જો હેમસ્ટ્રિંગ મસલ તમારા એકદમ ટાઈટ હોય તો તમે કમરથી નથી વળી શકતા અને એવું લાગે છે કે કમરમાં ઘણો જ ઝટકો આવે છે કે એકદમ સ્ટીફનેસ લાગે છે. તેથી જ્યારે પણ તમારા હેમસ્ટ્રિંગ મસલનું સ્ટ્રેચિંગ કરવામાં આવે તો તમને વાંકા વળવામાં કોઈ તકલીફ થતી નથી. હવે સ્લીપ ડિસ્કનું ઓપરેશન કર્યું હોય તો તમે વાંકા ક્યારે વળી શકો છો? જ્યારે પણ ઓપરેશનમાં ફક્ત ગાદીનો ટુકડો કાઢેલો હોય તો ત્યારબાદ એક અઠવાડિયું રહીને તમારે કમરના સ્નાયુઓની કસરતો કરવાની હોય છે. કમરના સ્નાયુઓની સ્ટ્રેન્થ વધે એટલે પંદર વીસ દિવસ રહીને તમે આરામથી નીચે વાંકા વળી શકો છો. તમારે તમારા ડૉક્ટરની એક વખત સલાહ ડેફિનેટલી લેવી જોઈએ, કારણ કે તે તમને કહી શકે છે કે તમારા કમરના સ્નાયુઓની સ્ટ્રેન્થ કેટલી સારી છે. બીજી વસ્તુ, નીચે બેસવાનું. નીચે બેસવાનું ક્યારે શરૂ કરી શકાય છે? હવે જ્યારે પણ નીચે બેસવામાં આવે છે ત્યારે પણ તેવું જ છે કે ઘૂંટણના સ્નાયુઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જો તમારા ઘૂંટણના સ્નાયુઓ એકદમ નબળા હોય તો તમે જ્યારે પણ ઊભા થશો ત્યારે કમરથી વાંકા વળશો અને કોઈ ટેબલનો, ચેરનો, કોઈનો સપોર્ટ લઈને ઊભા થશો. પરંતુ જો ઘૂંટણના સ્નાયુઓની સ્ટ્રેન્થ ખૂબ સારી હશે તો તમને નીચે બેસીને ઊભા થવામાં કોઈ તકલીફ નહીં થાય. તેથી જો સ્લીપ ડિસ્કનું ઓપરેશન કરેલું હોય, ફક્ત ગાદીનો ટુકડો કાઢેલો હોય, તમારા ઘૂંટણના સ્નાયુઓની સ્ટ્રેન્થ ખૂબ સારી હોય તો પંદર વીસ દિવસ રહીને તમે નીચે બેસવાનું પણ શરૂ કરી શકો છો. અને જો અંદર સ્ક્રૂ નાખવામાં આવેલા હોય, જો સ્લીપ ડિસ્કના ઓપરેશનમાં મણકામાં સ્ક્રૂ નાખવામાં આવેલા હોય તો તમારે બેથી ત્રણ મહિનાની રાહ જોવી જોઈએ. ત્યાં સુધીમાં જે પણ મણકામાં સ્ક્રૂ નાખેલા છે તે ફ્યુઝ થઈ જાય છે, તે બંનેનો એક બોન બ્લોક બની જાય છે અને ત્યારબાદ વાંકા વળવામાં કે નીચે બેસવામાં કોઈ જ તકલીફ રહેતી નથી. ધન્યવાદ.